અંજાર તાલુકાની રતનાલ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીનું પરિણામ ભારે ચર્ચા ભર્યું રહ્યું હતું, જ્યાં પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના પુત્ર ત્રિકમભાઈને પરાજયનો સામનો કરવો પડ્યો છે. તેમની સામે મહિલા પ્રતિસ્પર્ધી સરિયાબેન વરચંદે વિજય મેળવ્યો છે. સમગ્ર જિલ્લાની નજર રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણી પર મંડાઈ હતી. આ રાજકીય જંગમાં પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના પુત્ર ત્રિકમભાઈને મહિલા પ્રતિસ્પર્ધી સામે હાર ખમવી પડી હતી. મહિલા ઉમેદવાર સરિયાબેન વરચંદને બે હજાર ચારસો નેવ્યાસી મત મળ્યા હતા, જ્યારે પરાસ્ત ઉમેદવાર ત્રિકમભાઈ આહિરને બે હજાર ત્રણસો પચીસ મત મળ્યા હતા.
જી નમસ્કાર, હું રાજેશભાઈ છાંગા. આજે રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામના દિવસે રસાકસી ભર્યા માહોલમાં અમારી પેનલના પ્રેરણતા ત્રિકમભાઈ રામજીભાઈ વરચંદ, એના સરપંચ પદના ઉમેદવાર શ્રીમતી સરિયાબેન ત્રિકમભાઈ વરચંદ જંગી બહુમતીથી વિજય થયા છે. તે બદલ હું હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સમગ્ર રતનાલ ગામની દેવતુલ્ય જનતાનો અંતરથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાતરી આપી છે અમારી પેનલ વતી કે રતનાલ ગામના વિકાસમાં અમે અમે ચાર ચાંદ લગાવીશું. અને જે આજે જે પરિણામ આવ્યા છે, આ પરિણામ એક કામના કામની રાજનીતિના પરિણામ છે. આજે ત્રિકમ ત્રિકમભાઈ અને સરિયાબેને ગત સાત વર્ષની અંદર એક દિવસ પણ ઘરે બેઠા નથી અને સતત દિવસ રાત રતનાલ ગામની એને સેવા કરી છે. આજે એનું પરિણામ છે અડ્યો, તો આ પરિણામને અમે સહદિલથી વધાવીએ છીએ અને આનું પરિણામના રતનાલ ગામના તમામ નાગરિકોને શ્રેય આપીએ છીએ. એકસો ને ચોપન મતથી અમે વિજય થયેલા છીએ અને અમારા આઠ વોર્ડ વિજય થયેલા છે. રતનાલ ગામ એક જોવા જાય તો રાજકીય રીતે એક પ્રભુત્વ ધરાવતું ગામ છે. રતનાલ ગામમાંથી મિનિસ્ટર, ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, જિલ્લા ભાજપ પ્રમુખશ્રીઓ, તાલુકા લેવલ, જિલ્લા લેવલ, જિલ્લા પંચાયતના તમામ પ્રતિનિધિઓ અમારા ગામથી આવે છે. અમારા ગામે ગુજરાતને એક ઘણું બધા પ્રતિનિધિ આપેલા છે. ત્યારે એ સમજુ જે પ્રજા, જેને આપણે કહી શકીએ કે સમજદાર પ્રજા આજે ફરી અમારી ઉપર વિશ્વાસ રાખ્યો છે, તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.